નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, નર્મદા કેનાલ એ નર્મદા કેનાલ છે એ છાડવારાની કેનાલ ઘણા સમયથી છે એ કામ ચાલી રહ્યો છે. તંત્ર છે એ કોઈ જવાબ નથી આપી રહ્યો. ખેડૂતો વારંવાર રજૂઆતો કરી કરી અને થાકી ગયા છે. ગાંધીનગર સુધીના ધક્કા પણ ખાઈ ચૂક્યા છે. મુખ્યમંત્રી આવાસ સુધી પણ ખેડૂતો છે એ પહોંચ્યા છે, પરંતુ આ નર્મદા કેનાલ છે એ અત્યાર સુધીમાં એનું કામ છે એ પ્રગતિ પર બતાવવામાં આવી રહ્યો છે. આપને હું અહીંયા બાજુમાં કેનાલનું કામ ચાલી રહ્યું છે એના દ્રશ્યો કેમેરામેનને કહીશ કે બતાવશે. અહીંના દ્રશ્યો છે એ આપ જોઈ શકો છો. આ સ્ટ્રક્ચર છે એ ચૌદ વર્ષથી આ કેનાલ બનેલી છે. કેનાલ પણ હવે પૂરી રીતે છે એ તૂટી ગયેલી છે, પરંતુ આ સ્ટ્રક્ચરનું કામ છે એ હજુ સુધી પૂરું નથી થયું. ત્રણ ચાર વર્ષ પહેલાં જે આ કામ શરૂ કરવામાં આવ્યું હતું ત્યારે અત્યાર સુધીમાં એની અંદર ત્રણ બોક્સ છે એ બેસાડી દેવામાં આવે છે. ચોથા બોક્સનું કામ છે એ ચાલી રહ્યું છે. ચોથો બોક્સ અત્યારે ચાર પાંચ ફૂટ જેટલો અંદર બેસાડી દેવામાં આવે છે. ટોટલ છ બોક્સ આવે છે. અને એન્જિનિયર સાથે વાત કરવામાં આવી ત્યારે એન્જિનિયરે એવું કહ્યું કે જાન્યુઆરી સુધીમાં આ સ્ટ્રક્ચરનું કામ છે એ પૂર્ણ થઈ જશે અને જાન્યુઆરી કે ફેબ્રુઆરીની અંદર નર્મદા કેનાલનું પાણી છે એ છાડવારા વાંઢિયા બ્રાન્ચ કેનાલ છે એની અંદર છોડવામાં આવશે અને ખેડૂતો એ પાણીનો લાભ લઈ શકશે. પરંતુ પ્રશ્ન એ છે કે જો ચાર વર્ષની અંદર માત્ર ત્રણ સ્ટ્રક ત્રણ બોક્સ છે એ બેસાડવામાં આવે છે, તો હવે બાકીના ત્રણ બોક્સ છે એ આ ત્રણ ચાર ચાર મહિનાની અંદર કેવી રીતે તૈયાર થશે? અને જો ચાર મહિનાની અંદર તૈયાર થઈ જશે તો એ ચાર મહિનાની અંદર એ બોક્સ તૈયાર થયા પછી કેનાલ છે એ કેનાલ આખી આખી વીસ કિલોમીટરની તૂટેલી છે. એ વીસ કિલોમીટરની કેનાલનું કામ છે એ ચાર મહિનાની અંદર કેવી રીતે તૈયાર થશે? કારણ કે જે તે સમયે કેનાલનું કામ છે એ કરવામાં આવ્યું હતું, એકદમ ઝડપથી કામ કરવામાં આવ્યું હતું, ત્યારે એક વર્ષની અંદર એ કેનાલ છે એ સંપૂર્ણ તૈયાર કરી દેવામાં આવી હતી. પરંતુ અત્યારે જ્યારે એનું રિપેર રિનોવેશનનું કામ છે એ એક વર્ષની અંદર પણ પૂર્ણ થઈ રહે એવી હાલતમાં નથી, કારણ કે જેનું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે, જ્યાં બ્રિજો બનાવેલા છે એ તમામ બ્રિજોનું લોખંડ છે એ પૂરું સડી ગયેલો છે. કેનાલની દિવાલો છે એ પણ તૂટી ગયેલી છે. માત્ર ને માત્ર કાંકરી છે એ દેખાય છે, સિમેન્ટ ધોવાઈ ગયેલો છે, રેતી ધોવાઈ ગયેલી છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર છે એ મોટું ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું એવા દ્રશ્યો છે એ જોવા મળે છે. મેં આપને આગળના જે વિડીયો હતા એમાં બતાવ્યો છે કેનાલના તમામ દ્રશ્યો આપને સારી રીતે જોયા હશે. જ્યારે એ કેનાલની અંદર છે એ આખી રેતીથી કેનાલ ભરી છે. જ્યારે વરસાદી પાણી આજુબાજુના ખેતરોમાં આવતું હોય છે ત્યારે પાણીનો નિકાલ છે એ નથી રાખવામાં આવ્યો, જેનું પાણી છે એ કેનાલની અંદર કેનાલ તોડી અને કેનાલની અંદર ઉતર્યું છે અને એની સાથે જે ખેતરોની રેતી અને માટી છે એ કેનાલની અંદર ઉતરી છે. ત્યારે પૂરેપૂરી કેનાલ છે એ લગભગ એકથી દોઢ કિલોમીટરની કેનાલની અંદર માટી ભરેલી જોવા મળે છે. પૂરી પૂરેપૂરી કેનાલ છે એ માટીથી ભરેલી જોવા મળે છે. અને અહીંયા આપણે જ્યારે ઊભા છીએ બાજુમાં રામદેવપીરનું મંદિર છે, એ રામદેવપીરના મંદિર પાસે હાઈવે બ્રિજ આવેલું છે. એ બ્રિજની બાજુમાં જે આ કેનાલનું કામ સ્ટ્રક્ચરનું કામ ચાલી રહ્યું છે અને એની બાજુમાં અત્યારે જ્યારે ચોમાસાની ઋતુ છે, પહેલાં વરસાદમાં હું આપને કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવશે ત્યાંના, આપને બતાવી રહ્યો છું દ્રશ્યો.
આ સર્વિસ રોડ છે, એ સર્વિસ રોડ આપ જોઈ રહ્યા છો. આ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે અને આ સર્વિસ રોડનું કામ છે એ જ્યારે રોડ બન્યો ત્યારે સર્વિસ રોડનું કામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ સર્વિસ રોડ છે એનું રિનોવેશન નથી કરવામાં આવ્યું અને સારી કન્ડિશનમાં સર્વિસ રોડ છે, ક્યાંય પણ તૂટેલી હાલતમાં લગભગ અહીંયા આજુબાજુમાં નથી જોવા મળતું. પરંતુ આ આપ ખાડો જોઈ રહ્યા છો, આ ખાડો અત્યારે વરસાદ થયો, પહેલો વરસાદ, ત્યારે પહેલા વરસાદની અંદર આ સ્ટ્રક્ચર અહીંયા નીચેથી સ્ટ્રક્ચર જાય છે, એના સ્ટ્રક્ચરના લીધે આ ખાડો પડી ગયેલો છે અને ખાડાની અંદર અત્યારે હમણાં જ્યારે અમે શૂટિંગ કરી રહ્યા હતા આ વિડીયોનો ત્યારે થોડી વાર પહેલાં જ અહીંયા પાંચેક મિનિટ પહેલાં એક્સિડન્ટ થયો હતો. બાઇક ચાલક છે અહીંયા આ ખાડાની અંદર પછડાઈ અને એનું એક્સિડન્ટ થયું હતું. એને હાથ અને પગની અંદર મોટી ગંભીર ઇજાઓ થઈ છે, પગની અંદર ફ્રેક્ચર જેવી ઇજાઓ પણ થઈ છે અને માથાના ભાગે વાગ્યું છે. ત્યારે એને અત્યારે હોસ્પિટલ રવાના કરવામાં આવ્યો છે. પરંતુ આની અંદર ક્યાંક ને ક્યાંક મોટો અકસ્માત ન સર્જાય એટલા માટેથી અને તંત્રએ ધ્યાન દેવું જોઈએ અને આ આ જે ખાડો થઈ ગયો છે એને રિપેરિંગ કરવામાં આવ્યો છે. આ જોઈ શકો છો આપ, ખાડાની અંદર માત્ર માટી ભરી દેવામાં આવી છે. જેસીબીથી આ ખાડાનું માટી છે એ બહાર કાઢી અને અંદર મેટલ છે એ બેસાડવામાં આવી છે, જેના લીધે આપ જોઈ શકો છો અહીંયા પથ્થર, આ જોઈ શકો છો આ પથ્થર અહીંયા છે, એના લીધે અત્યારે બાઇકવાળાનું એક્સિડન્ટ થયું છે. આ આ જ રીતે બીજા કોઈ વાહન ચાલકનું એક્સિડન્ટ ના થાય અને કોઈ જાનહાનિ ન થાય એ માટેથી અને તંત્રએ જાગૃત થવું પડશે. ખેડૂત મિત્રો છે એ ઘણા સમયથી રજૂઆતો કરી કરી અને થાકી ગયા છે, ત્યારે તંત્ર છે એ ધ્યાન નથી આપી રહ્યું. થોડા સમય પહેલા ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી, જે આપણા માનનીય મુખ્યમંત્રી છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ સમસ્યા હોય, મોટી સમસ્યા હોય તો એ આપના વિસ્તારના ધારાસભ્યને રજૂઆત કરો લેખિતમાં અને એ રજૂઆત ધારાસભ્ય અમારા સુધી પહોંચાડશે અને આપની સમસ્યાનો છે એ જલ્દીથી હલ લેવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રો છે એટલે લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી આપની કચેરી સુધી રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ અત્યાર સુધીમાં એ રજૂઆતોનો કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. લાગી રહ્યું છે કે જે રજૂઆતો કરવામાં આવે છે એ ટેબલ નીચે પેપરો મૂકી દેવામાં આવતા હોય છે, આપના સુધી રજૂઆતો નથી પહોંચી રહી કે શું એ? કારણ કે જો આપના સુધી પહોંચતી હોય રજૂઆતો તો આપના કહેવા પ્રમાણે આપે એ સમસ્યાનો હલ લાવવો જોઈએ, પરંતુ સમસ્યાનો હલ હજુ સુધી નથી આવ્યો. ત્યારે ક્યાંક ને ક્યાંક એવું જાણવા મળી રહ્યું છે કે કલેક્ટર ઓફિસ હોય કે એના ધારાસભ્ય હોય એ આપના સુધી રજૂઆત નથી પહોંચાડતા, જેના લીધે ખેડૂત મિત્રોની પ્રશ્નોનું છે એ હલ નથી આવી રહ્યો. ત્યારે અત્યારે ચોમાસાની ઋતુમાં ખેડૂતો એટલા પરેશાન થઈ રહ્યા છે, કારણ કે જે કેનાલની અંદર ખેતરનું પાણી છે એ ઉતરતું હોય છે ને ખેતરના પાણી છે એ કેનાલની અંદર ભરાવાના કારણે અનેક જગ્યાઓથી કેનાલ તૂટે છે અને ખેડૂતના ખેતરો છે એ ઊભા પાક ધોવાઈ જતા હોય છે. તો જલ્દીથી જલ્દી આ સમસ્યાનો, ખેડૂતોની સમસ્યાનો હલ આવે અને આ કેનાલની અંદર પાણી જલ્દીથી છોડવામાં આવે એવી આશાઓ ખેડૂત રાખી રહ્યા છે.